બ્રહ્માકુમારી ડિવાઇન પેલેસ ખાતે ખુશીઓનો પાસવર્ડના કાર્યક્રમ અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. બ્રહ્માકુમારી ડિવાઇન પેલેસ ખાતે ખુશીઓનો પાસવર્ડ કાર્યક્રમની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પત્રકાર પરિષદને બ્રહ્માકુમારી તૃપ્તિબેન સહિતના મહાનુભાવોએ સંબોધી હતી અને સમગ્ર ખુશીઓના પાસવર્ડ કાર્યક્રમની સંપૂર્ણ માહિતીઓ આપી હતી.
અરવિંદ સ્વામી, બ્રહ્મસ્વામી મેઘજી.
વિનોદભાઈ ગોસ્વામી, ગોહિલ ગોહિલવાડ સમાચાર.
છે, જેઓ ઘણા સમયથી આ સંસ્થા સાથે પણ સંકળાયેલા છે અને કહેવાય ને કે મૂલ્યથી મૂલ્યવાન જીવન બને છે.
તો અમુક જણા જાણે છે, મને બોલતા માઇક ઉપર ફાવતું નથી. હવે બેને માઇક પકડાવી દીધું છે એટલે ભાઈ મારી પાસે કોઈ રસ્તો નથી. છેલ્લા ઘણા વર્ષોથી હું આ સંસ્થા સાથે સંકળાયેલો છું અને જે મારામાં જે કંઈ પણ છે એ આમાંથી આવ્યું છે. જે મુકેશભાઈ કીધું એ બહુ જ સાચી વાત છે. મેં પણ આવીને જે સાત દિવસનો કોર્સ થાય છે એ તમે જો બધા આપણે કરીએ તો એની અંદરથી ખૂબ જ જાણકારી આપણા જીવન માટે આપણને મળશે. અહીંયા કોઈ જાતનું પ્રેશર આ તે કાંઈ હોતું નથી. તમે ખાલી જીવનનું મૂલ્ય સમજો ને આપણે ક્યાંથી આવ્યા અને આપણે શું કરવાનું છે એના માટેની જ અહીંયા આગળ આપણને બધી બધું કહેવામાં આવે છે. તો હું એવું માનું છું કે ભાઈઓએ જો બને તો ટાઈમ હોય તો એક સાત દિવસની એક કલાકની આપણે શિબિર કરીએ તો ખૂબ જ આપણને પામશું. અને મેં ઘણી શિબિરો આબુમાં પણ કરી છે, પણ એમની જે વ્યવસ્થા અને જે પ્રેમથી આપણને જે લોકો આપણને આવકારે છે અને આપણને સાચવે છે એ ખરેખર ખૂબ જ સારું હોય છે.
પરમાત્માની સ્મૃતિની યાદગાર છે. તો પરમાત્મા આ સૃષ્ટિ ઉપર આવી અને માનવને દેવ બનાવવા માટેનું ભગીરથ કર્તવ્ય કરે છે. કહેવત પણ છે ને કે નર એવી કરણી કરે શ્રી નારાયણ બને અને નારી એવી કરણી કરે શ્રી લક્ષ્મી બને. તો નરમાંથી નારાયણ બનાવવા માટેનું સર્વોત્તમ શિક્ષણ એ સ્વયં પરમ શિક્ષક પરમપિતા પરમાત્મા આ સંસ્થાની અંદર અવતરિત થઈ અને આપે છે. આ સંસ્થા એ ભારત અને વિશ્વના એકસો ચુમ્માલીસ દેશોની અંદર દસ હજારથી પણ વધુ આશ્રમો આવેલા છે અને નવ લાખથી પણ વધુ ભાઈ બહેનો કે જે ઘરગ્રસ્ત વ્યવહારમાં રહી અને પોતાનું કમલફૂલ સમાન પવિત્ર જીવન જીવે છે. આ સંસ્થાની અંદર એક લક્ષ્ય આપવામાં આવે છે કે મનુષ્યને હોલિસ્ટિક હેલ્થ પ્રાપ્ત કરવાની છે, કંચન કાયા પ્રાપ્ત કરવાની છે.
તો એ કંચન કાયા પ્રાપ્ત કરવા માટે અહીંયા છ વાત બતાવવામાં આવે છે કે છ પ્રકારની તંદુરસ્તી આપણા જીવનમાં હોય તો એ આપણે હોલિસ્ટિક હેલ્થ પ્રાપ્ત કરી શકીએ, તંદુરસ્તી પ્રાપ્ત કરી શકીએ. તો એમાં પહેલી વહેલી હેલ્થ છે એ માનસિક હેલ્થ છે, માનસિક સ્વાસ્થ્ય છે. મનસે જીતે જીત જગત મેં, મનસે હારે હાર. મનોવિજ્ઞાન એમ કહે છે કે આ સંસારની અંદર જેટલા રોગો છે એમાં એંસી ટકા રોગનું મૂળ કોઈ હોય તો એ મન છે. તો મનને સ્વસ્થ બનાવવા માટે માનસિક સ્વસ્થતા જરૂરી છે. બીજી છે એ શારીરિક સ્વચ્છતા જરૂરી છે. તન તંદુરસ્ત તો મન તંદુરસ્ત, મન તંદુરસ્ત તો તન તંદુરસ્ત. તો શરીરને સ્વસ્થ રાખવા માટે આપણે વ્યાયામ છે, આરોગ્યપ્રદ ખોરાક છે, પ્રકૃતિને અનુરૂપ આપણી સ્થિતિને બનાવવાની છે. તો શારીરિક તંદુરસ્તી જરૂરી છે. માનસિક તંદુરસ્તી, શારીરિક તંદુરસ્તી અને વર્તમાન સમય આર્થિક તંદુરસ્તી પણ પ્રત્યક્ષ વ્યક્તિના જીવનમાં જરૂરી છે. નહીતર કહેવત છે ને કે નાણાં વગરનો નાથિયો નાણે નાથા લાલ. એટલે આર્થિક સદ્ધરતા, આર્થિક સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. અને ચોથી જે છે એ સામાજિક સ્વચ્છતા હોવી જોઈએ. સમાજની અંદર પણ તમારું સ્ટેટસ હોવું જોઈએ, તમારું ચરિત્ર હોવું જોઈએ, તમારું જે શ્રેષ્ઠ કર્મ છે એ શ્રેષ્ઠ કર્મ હોવું જોઈએ. તો એ સામાજિક સ્વસ્થતા પણ હોવી જોઈએ અને વ્યવહારિક તંદુરસ્તી અને આધ્યાત્મિક તંદુરસ્તી. તો વ્યવહારિક તંદુરસ્તીની અંદર વ્યવહારની વાત આવે તો આધ્યાત્મિક દ્રષ્ટિએ જે પરમાત્માએ આપણને અખૂટ ખજાનો આપ્યો છે એ અખૂટ ખજાનાને આપણે આપણા જીવનમાં ચરિતાર્થ કરવાનો છે.
ભાવનગરના આંગણે પહેલી જ વાર આદરણીય સર્વના અતિ પ્યારા બ્રહ્માકુમારી શિવાની બહેનનું આગમન થઈ રહ્યું છે. ખાસ આપણા સૌ માટે ખુશીઓનો પાસવર્ડ લઈને આવી રહ્યા છે. તો તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ, ગુરુવાર, સમય સાંજે છ થી આઠ અને સ્થળ છે જવાહર મેદાન, ભાવનગર. આપ સર્વ અતિ અતિ ભાગ્યવાન છો. ભાવનગરની ધરણી પણ ધન્ય ધન્ય થઈ ગઈ અને આપ સર્વનું ભાગ્ય ખોલવા માટે, ખુશીઓનો ખજાનો વહેંચવા માટે આપણે ત્યાં આવી રહ્યા છે. તો આપ સર્વને ખૂબ ખૂબ દિલથી, હૃદયથી ઈશ્વરીય નિમંત્રણ છે, જરૂર પધારશો. એ માટે પાસવર્ડ લેવા માટે ખુશીઓનો પાસવર્ડ પ્રોગ્રામનો રજિસ્ટ્રેશન કરી પાસ લઈને સેન્ટર, જે અમારા બે સેન્ટર છે, બ્રહ્માકુમારી સરદારનગર ભાવનગર અને બ્રહ્માકુમારી જીઆઈડીસી ભાવનગર, કોઈ પણ સેન્ટરથી આપ પાસ મેળવી શકો છો. જરૂર જરૂર પધારશો જી. ઓમ શાંતિ.